હવે આપણા કૃષ્ણ ભગવાન આ મંદિર રહ્યું ને આપણે એ ડેકોરેશન કરીએ.
હા.
આજ રાતે આઠમ છે ને, મટકી મટકી ફોડવાની છે.
ઓવે ઓવે. બધું કમ્પ્લીટ બધું કર્યું સંભાળ્યું?
ના ના, આપણે શણગારી જાય ને હવે બધું.
એવું?
ઓ વાહ,
ખોલજો હમણાં હવે.
આજે રાતે આઠમ બાઠમ છે ને, તો શણગાર દઈએ ને, ડેકોરેશન કરી દઈએ.
હા.
ના, આપણું બે તો કરીએ અને પેલા સમાજીને ફોન કરીએ નહીં જઈને.
હવ. હવ, સોમાજીને બોલાવીએ.
હા હા, સમાજીને બોલાવીએ,
હમ.
બરોબર.
હવ.
હવે બધું હાર ના બાર બધું લાવેલું પડ્યું હો.
હા.
આપણને આપણે ચાલુ કરી દઈએ,
હવ.
સમાજીને ફોન કરી દઈએ પછી, બરોબર.
હા.
મંદિર મંદિર શણગાર દઈએ અસલ હડે ફર્સ્ટ ક્લાસ.
હવ.
રાતે આ પેલું મટકી ફોડવાની હે ને, એટલે મંદિર મસ્ત શણગારી હાડજો.
હોવે.
હા, બેહો પેલા સોમાજી ફોન બંધ કરો.
ફોન કરવો?
ઓહો હો, સોમાજીને ફોન કરો. હા, નહીં લૈયા કઈ નહીં કીધેલું હતું, પણ તો હજી બધા વાળ્યા નહીં.
લો. રિંગ જાય?
રિંગ જાય, ઉપાડતા નહીં.
ઉપાડતા નહીં?
ના, એટલે સોમાજી તો ફોન જ નહીં ઉપાડતા હશે કે ચાણ ઉપાડશે.
લાવ ફેર કરીએ કાપી.
હા ભાઈ, કરી લેજે. એટલે પેલા ફોન એટલે સાદો રાખવો પડે યાર, આ તો
લો.
ખબર જ ના પડે અમને જેવા ખબર પડતી નહીં. રિંગ વાગા.
વાગે રિંગ.
ઓવે, ઉપાડો તો કહું હું. હલો,
બોલો.
અલા મંદિરે આવવા નતું કીધું તમારે મેં?
મારે છે ફોન કર્યો છે તમે?
અલા કાલે આપણે વાત થઈ હતી ને,
હું કોમ હતું?
અલા મંદિર શણગારવાનું નતું આપણે?
તો અત્યારે
હા, રાતે
એટલે બે દાડા મોર શંકા પડે, મેં તમને કીધું તું.
અલા આજે આઠમ છે યાર.
એવું હો?
હા હા, સંઘાતી રાતે મટકી બટકી ફોડવાનું બધું પ્રોગ્રામ રાખવાનો હોય, રાતે ભજન છે.
તો વાંધો નહીં, શંકા દે. હા, તો રાખી દે વળી.
હા
એટલે એ કહો.
હા, મંદિર આવી જો.
હા, હેડો.
હા, જલ્દી આવજો હો.
કોણ લાવવાના હે?
હા, તમે ભાઈબંધ બધા લેતા આવજો.
તો મુકેશજીને લેતો આવો.
હા, મુકેશજીને લેતા આવજો તાર.
હા.
ઘા ઘા વતાણ હો, પછી બહુ મોડું થઈ જાય પછી.
એ હા. આ મોબાઈલ મેલશો તો આવ્યા ને અમે.
હા હા, મેલ દઉં મેલ દઉં. ના ભાઈ, કાપજો ભાઈ, કેવી રીતના કાપવાનો?
મુકેશજી, પેલા શિવાજી ફોન આવ્યો તો કે આપણે બોલાય આઠમ નહીં આવે તો બધું સંભાળવાનું ને.
હા. હા.
આજ આઠમ હોય ને, રાતે ફોડવાનું નહીં મારું.
હોવે. હોવે.
ઓ સોમાજી, અને મુકેશજી ચોકણી હેડે લે.
હા. યા, હવે મંગાવી ગયું.
લ્યા, એ શિવાજી જોડે તૈયાર થઈને તો હેડીએ.
હા, એ જ જો પેલા મંદિરમાં.
પેલા શિવાજી મારા ફોન આવ્યો હતો કે મુકેશજીને લઈને આવ્યો કે આઠમ હે આજે, બધું શણગારવાનું ને રાતે માટલી ફોડવાનું.
મંદિરમાં? હા, હોવે. મંદિર શણગારવાનું હે?
ઓહો,
તો શિવાજીએ મને કીધું છે એમ નહીં?
એ તો હવે તમને ખબર.
હવે તમે જો, હું થોડી વાર રહીને આવું પછી એની વાત.
હા, આવો તમે. હેડો મુકેશજી.
હેલો.
મુકેશજી,
હેડો. અરે યાર, મને ચો લઈને આયા? આ તાપ નહીં યાર, તાપ કેવો પડે છે યાર, હું તો હેડો નહીં આવતો.
તો પેલા મગતુજી કેમ ના આવ્યા?
શી ખબર, મારે નહીં આવું, તમે જતા હો.
કેમ નહીં આવું?
ના, નહીં આવું યાર મારે.
હા, ઓછા નાટક કરા કોનોડા ને આઠમ છે, આવવું પડે વાત કરો.
હા, આઠમ હા, પણ યાર મારે નહીં આવું, હવે તાપ લાગે યાર આવાનું.
તો ના આવવું હોય તો કેમ નહીં આવું? હેડો, મને કીધું શિવાજી.
નહીં આવું હવે મારે.
હેડો,
અલે યાર, ચો યાર હરપણ મારે નહીં આવું યાર, હું હવે ઘેર જવા દો મને.
ઘેર શું કામ છે?
ઘેર કોમ છે મારે ઘણું, એ ભેંસની સાર બાર વાટવાની છે.
લે આઠમ આવે, મારા ફોન આવ્યો તો મારે કીધું તો મારે તો લઈ જવા પડે ને તમને.
તે તો એ કઈ ના પાડી દેવાની છે, બહાર જતા એમ કહી દેવાનું.
એમ થોડું ચાલે વાત કરે, ઘેર પડે એમ કે બહાર જઈએ એમ ખોટું થોડું બોલે.
હેડો હવે.
લેડો, ખોટા ખોટા નાટક નહીં કરવાના મારી આગળ, તો મજા નહીં આવે.
અલા, મેં નાટક થોડી કરી સોમાજી, તમે યાર લઈને આ યાર આવા તડકાને યાર કાળા પડી જા હો.
અમે હેડો, અમે હેડો છોડા મને
હેડકી હેડકી સુમલા, મને હું કેમ મારો હે કાળિયા?
માપમાં બોલજો. હા મુકેશજી,
એટલે લડતા લડતા આ લ્યા.
અલે યાર કશું નહીં, કશું નહીં.
ના જેમ તેમ બોલે એમ ના ચાલે, ચોખ્ખી વાત છે.
અરે યાર ભાઈ, સાવા ના કરાવું યાર, બંધ તો.
હા, જેમ તેમ બોલે નહીં મજા આવે. ઓરા ગયો માર ખાવા પા.
શું થયું?
લે હું થયું?
તમે અમને તમે નતો કીધું મને બોલાવજો?
અરે યાર કશું નહીં શિવાજી, પતી ગયું. હેડો ને, તમે બોલો કેમ બોલ્યા હતા?
નહીં, તમે કીધું નહીં, નતો કીધું બોલાવવાનું.
હા, કીધું તું ને.
આ જેમ તેમ બોલે એમ થોડું ચાલે હોય
લે, ચમ બોલો એટલે મુકેશજી?
અરે યાર કશું નહીં બોલ્યા હું.
કે તડકાના કાળા પડે એમ કે આવું થોડું ચાલે.
અરે આ કાળા તો થઈ જવાના છે, પણ આ ડેકોરેશન કરવાનું એટલે બોલાવા તમને આગળ.
અમે ભાઈ એક જ છે, દેખાતું નહીં કે પેલા મગતુજી મળ્યા હતા કહું, એવું કહેતા હતા પણ વાત તો સાંભળો પેલા, પૂરી વાત સાંભળો, એમ ના ચાલે.
એવું હે? હોવે. હા, એટલે મગતુજી કોઈ કોમ નહીં આપણે. આપણે પણ ના ઉભળે તો આપણે કોમ કરજો વળી બધું. લા, તમારી વાત જોઈને પેલા વાત નહીં ઉભળે, તમે કોમ કરજો વળી.
પણ મગતુજી મળ્યા હતા કહેતા હતા ખબર?
લા, જે કહેતા ભલે કહેતા, બધું કોમ કરવાનું થાય તો મોડો, હવે મોડું થાય છે.
એટલે આ વાત નહીં હોભળે.
નહીં હોભળ્યું હજી તમે કોમ કરો હળો.
કરી આ બે જાય
તમે પહેલો ફોન કર્યો, પહેલો ફોન કર્યો તમે
લે અડધું તો અમે પટાઈ નાખ્યું.
આ ભૂકા ભરાવું.
ક્યાં આયા?
આ બધું અડધું તો પટાઈ નાખ્યું, ફુગ્ગા બુગ્ગા બધું ફુલાઈ બધું લગાવી નાખ્યું, પટીઓ લગાવી
મોટા થયા લ્યો
બેવા નહીં, કોમ કરવાનું છે.
નાખી.
ક્યાં કરીએ શાંતિ.
લે શાંતિ ને, તમે તો કલાકથી ફોન કર્યો, તૈયાર કરવાનું છે બધા, જલ્દી હેડો.
એટલે અમે હોવાજી એ બધું તૈયાર કરવું પડશે.
તમે કેમ બે ઉભા થતા ને જણાજી?
એટલે અમે બધું કરી બેઠા હાલ થાક્યા.
લે જણાજી હેડજો, જણાજી હેડો હેડો હેડો. ઓલા વાતી રહ્યા, મોડું થાય આપણે, હેડો.
ક્યાં કરવાનું?
આ ફુગ્ગા ફુગ્ગા આમાં ગોઠવી દેવાનો, આમ ચો વ્યવસ્થિત
આ ગોઠવેલા છે.
બધા બોધેલા જ છે, પણ ઉડી ના જાય, આમ વ્યવસ્થિત બોધી રાખો.
ખાલી જો ઉડી ના જાય એવું હોય.
ના વાંધો નહીં,
નાના બીજું બધું કોમ છે.
બીજું કોમ છે?
હજી માટલી લેવા જવાનું છે.
હા,
નથી લેવા.
માટલી તો આપણે જવા નહીં લઈને આવશે.
શિવાજીએ બધાને કીધું મંદિરનું શણગારવાનું, મને ના કીધું. હવે મારે શિવાજી પાસે જવું પડશે. શિવાજીએ બધાને કીધું મંદિર શણગારવાનું, મને ના કીધું. આ શિવાજી કેવો દગો રમે, એવું થોડું ચાલતું હશે. હમણાં કણ જવું એટલે એમની વાત બરોબરનો ઠપકો આલું. એના મનમાં શું સમજી રહ્યા? બધા કેવા ભેગા થઈને બેઠા, બધાને કીધું, અમે તો કીધું નહીં, અમે પારકા છીએ કે. હા શિવાજી,
હા,
કેમ આવું કરી લ્યા તમે?
કેવું કર્યું મેં?
હા, બધાને તમે કહેવરાયું, મને ના કહેવરાયું.
એટલે આ કોમ કેટલું હતું યાર, ભૂલી ગયો તમને કેવડાવું યાર.
એમ થોડું ચાલતું હશે, ભૂલી ગયો યાર.
એમાં હું થઈ ગયું યાર, ભૂલી ગયા શું? હવે તો પાછળથી તો આયા છો કે નહીં આયા?
હા.
પાછળથી આ એમ થોડું ચાલતું હશે. આ તો બે જણા નીકળ્યા એમાં પૂછ્યું એટલે મને ખબર પડી.
બેહો બેહો, પેલા શાંતિથી વાત કરો, બેહો.
તમે તો મને કોઈ કીધું જ નતું.
તમને મારે કહેવાનું હતું યાર, પણ નહીં યાર, ભૂલી ગયો, મગજમાં નેહરી ગયું યાર.
ના મગજીજી,
તમે આવી જાય ભેદભાવ રાખો ગામમાં ગામમાં થોડું ચાલતું હશે.
એટલે કોઈ બ્રેક રાખ્યો નહીં અમે.
લે મગજીજી, અમે બધા હતા આજે હેડા, હું તો ના આવું, જતો રહું પાછો.
હા
ઓવે.
હા, હું તો જતો રે, એમાં ચો ના
એટલે જવા ના હોય, હળી મળી ફોન કરવાનું હોય.
પણ
હા,
અલ્યા
એને
તમે ચો હળી મળી કોમ કરે એવું રાખ્યું. એ
આપણે કોઈ વધના
અલ્યા મને તો કીધું હોત તો હું આવું જ નહીં પેલા તો.
એને આપણે વધના તો એ તો બોલાવવા હેડા.
વધના તો નહીં જ ને, એટલે હું વધનો તો તેમાં હેડે આવ્યો.
તમે બે શબ્દ કહો, ખબર પડે.
એટલે એવું નતું અમારા મગજમાં, એવું અમારા મગજમાં છે જ નહીં.
આજે કે શું જાણે એવું હોય.
મગજમાં એવું હતું તારે, તેમાં મગતુજીને ભૂલી ગયા હે.
પણ શિવાજીને કેવું તો પડે ને યાર.
આ બધાને યાદ કરે, મને કેમ યાદ ના કરે?
એટલે અમના પર નંબર હતો એટલે મેં ફોન કરાયો.
એને મને ફોન કરે, મને ફોન કરે તો મને કેવડાવે, તમે તમને ના કે
એટલે પણ એવું મગજમાં આવ્યું જ નહીં કે તમને કીધા વગર રહું લ્યા.
તો તાર મારા મગજમાં બધું આવ્યું છે, તમે હાથે કરીને ભૂલી ગયા છો.
એટલે હાથે કઈ કોઈ ના ભૂલી જાય. આ કોમ કામ ઉતાવળમાં હતા અમે બે જણા, એટલે મેં પાર લાવ્યો મંદિરમાં, સુધારો કઈ હમ કર્યું.
તમે એને આપણે વધના
ના ના, બધું ખોટી બનાવવાની વાતો ના કરો. આ બધા યાદ રહ્યા અને હું એકલો કેમ નહીં યાદ રહ્યો?
એને એને જરૂર હશે ને તો તમારે એકલા બોલાવશે, બરાબર?
સાચી વાત છે. તમે તાર બેહો, તાર હું હેડ્યો.
એટલે એવું ના હોય, એટલે મગજમાં એવું વેમ ના રાખવાની હોય. ના કીધું પાછળ તમે આયા ખરા મંદિરે
ત્યાં આવવું જ પડે ને, અમે કોઈ
તો બસ તાણે એમાં શું કે આપણે કોઈ ના બોલાય કોઈ નહીં, પણ આપણું મંદિર આપણે આપણા મનથી આયા ને
આપણા મનથી આવું પાછા.
ના ના, આવું ના ચાલે પણ
બસ તાણે.
આ ભગવાનનું કામ છે એટલે આવવું
શિવાજી,
હા ભગવાનનું કામ છે, તમે આયા.
જ પડે ને.
ભગવાને તો સાઈડમાં મેલા
આવું ના ચાલે, આ તો અન્યાય કહેવાય સરાસર. આવું તો મક્તુજીને કેમ ના કીધું?
બધા ભેગા રહીએ ને તમે કેવડાવવું પડે. વધના નહીં તો આપણે હેડાવી.
એ તો વાત સાચી છે, ખોટી નહીં.
જો મને તો કેવડાવે એટલે હું મૂકી ગયા, બાકી અમે
હવે તમે
હા, આ હું સુમાજી આવી ગયા.
નતા આવવાના.
અમે તો આવી રીતે કીધા વગર તો ના આવે કદી.
હા, તો તમે બધા ભેગા મળીને કરો તાર, હું તો જઉં તાર પાછો.
તો હવે શિવાજી તમારે જો અમારે કોઈ લેવા દેવા નહીં.
એટલે તમારે જેવું વિચારવું એવું વિચારો. અમે કોઈ એવું વિચારતા જ નથી કે ભાઈ અમને ભૂલી ગયા.
હવ અમારે કોઈ લેવા દેવા નહીં.
આપણે બધા હળી મળી કરે, બધા કુટુંબના છીએ તો ચો બહાર ગામના છીએ આપણે.
તો હવે માફી માગી લે એટલે વાર્તા પતી જાય.
અલા, એક કુટુંબ ના હોત ને હળી મળી રહ્યા હોત તો તમે યાદ કર્યો હોત.
એમાં મમ્મી માંગવાનું આવતું જ નહીં કે આ તો ભાઈ તો મગજમાં નહીં ના કીધું.
એટલે હવે તમારે કહેવાનું શું જાય એમાં?
હવે આમાં શું થઈ ગયું? હવે ભૂલી ગયા અમે, એમ ના કીધું. શું કામ છે હે જણાજી?
પણ આમ કહી દે હવે.
આ જણાજી કોઈ નંબર હતો અમને, એટલે અમે ફોન કર્યો. એવું મગજમાં ના આવ્યું, એવું મગજમાં ના આવ્યું કે મક્તુજી કહેતા એમ.
પણ હવે એમ કહી દે કે મગતુજી ભૂલ થઈ ગઈ, માર ના કહેવાય.
હવે એમ કહી દો કે અમારી ભૂલ હતી મક્તુજી.
મક્તુજી મામા નંબર નતો ને ફોન કરે આપણે.
એમ કહી દો કે હવે અમે ભૂલી ગયા છીએ, ભૂલ થઈ ગયો, માફ કરી દો,
શું બોલતો?
હા, એવું કહો તો હું રહું ને કહું તો હેડ્યો.
એવું કહી દો એટલે પટી ગયો.
હવે આપણું મંદિરનું કામ છે, સેવાનું કામ છે, તમારે શું શું ઈચ્છા આપો?
પણ તમે એટલું મોઢામાં બોલો કેમ નહીં બોલતા?
વાત આજે એમાં કોઈ નેના નહીં થઈ જાવ.
ના જણાજી, અલા જણાજી, આ તો કે માફી માંગો, માફી માંગો છે, હું માંગવાની આવે
હા હા, ભૂલી ગયા છીએ કોમન કોમ ઉતાર ચેલું કોમ હતું, બધું કોમ કર્યું, બધું ભૂલી ગયા.
પણ એમ નહીં,
તમે આ તમારી વાત જોઈને બેહી રહ્યા તમે.
એમ નહીં કહેતો
તમે હવા હતા ચાર પાર આવત.
યા મુકેશજી, લે હેડો, આ મગતુજી નહીં રહેતા આપણે એના મતલબ નહીં, હેડો.
હું, એમ નહીં કહેતો માફી માંગામ છો ને એના પાપના થઈ જવાના હે.
હવે આપણે કશું રહેવું નહીં, હેડો આપણે.
એટલે તમારા કેટલા બધા છે, આ બે જણા આયા છે ને, એટલે જ ભજે ભેગો નહીં હતા.
આ બે જણા ચડાવી.
તમે આ બે જણા ચડાવવા વાળા છે લ્યા. તમે મક્તુજી શું સમજો હો અમને?
અલ્યા
મગતુજી,
જો તમે ઘેર જતા જો, જો તમે બે જણા જતા હો તો નીકળો તમે બે જણાથી.
મક્તુજી, અમે નહીં ચડાયા.
મગતુજી, તમે વધના.
જો નીકળો તમે બે, નીકળો તો નીકળો તો પછી વાત કરી મક્તુજી કરી.
વાપરો અમે.
મગતુજી, આ મગતુજી વધના જો.
તમે મક્તુજી લોકોની વાત કરી, તમે નીકળો નીકળો કરો, નીકળો કરો.
અલ્યા મક્તુજી, તમે વધના હો, બેહી રહ્યા હો, હેડો અમારા હંગાત હેડો.
એટલે મક્તુજી, એટલે હમણાં માંથી તમે ચડ્યા હો.
અલ્યા મક્તુજી, ઓમના વાદે બેહી ના રહેવા દે. અરે ભૂલી ગયા, માફી માંગી નહીં કહેતા.
એમના વાદે છો રેવું યાર,
આ તો મગજના નહીં છે તો અમને
હેડો આપણા હંગાત હેડો. અરે
અમે તમારા ઉપર
હારા માનતા તમે તમને.
આ ઓને હાથે કરીને અમે
હેડ્યા.
હા, તમે નેકળો
આવા.
હવે તમે નહીં આવો તો આપણે તમારે સંબંધ તોડી નાખીએ.
નેકળો નેકળો, તમે નેકળો. હા હા, નહીં રાખો તમે, નેકળો નેકળો.
તમે હેડજો, ઉભા થઈને હેડો અમારા હંગાત હેડો.
શિવાજી, બધા પાવર ના કરો.
હા, નેકળો તમે નેકળો.
લે જોકી લે તમે યાર, ખાલી પેલા ચડાવો નહીં કોકના.
તમે અમારા હંગાત હેડજો. આ બે જણા તમારા હાથે કરીને નહીં બોલાયા હોય.
એટલે હાથે કરી નહીં બોલે, અમે ભૂલી ગયા છે. હેડો, અમે ભૂલ થઈ ગઈ અમારી.
આ ભૂલ આવી ના થાય, આવી તો ભૂલ ના
હેડો
અને તમને બોલાવે નહીં તો ભૂલ થઈ ગઈ એમ તો કે
થાય હો શિવાજી, આવી ભૂલ ના થાય.
હેડો, આપણી ભૂલ થઈ ગઈ, હેડો આપણી.
આ
એ તો કહેતા જોર આવે.
એટલે ભૂલ થઈ ગઈ, હેડો,
ભૂલ થઈ ગઈ એમ તમે માફી તો માગે.
અમારી ભૂલ થઈ ગઈ. આવા જો મંદિરે મંદિરે અમે આ શણગારવા રહ્યા હતા એટલે અમે ભૂલી ગયા તમને.
હેડા મુકેશજી, આપણે તો ના પાડી તો આપણે હેડો.
એમ થોડું ચાલતું છે, ભૂલી ગયા.
ભૂલી ગયા, ભૂલ થઈ ગઈ અમારી એમાં.
આ તો પેલા બે હેડ્યા તારે
હેડો, અમે મગતુજી જઈએ.
એ બે જવા દો હતા, એ બે જરૂર નહીં આપણે. એ બે જણા ફસ્યા, એ ઝઘડા કરાવે આપણને.
એટલે આ પહોંચીએ તમે હશે શિવાજી યાર.
ભાઈઓ ભાઈઓમાં પેલું એ ના રાખવાનું હે.
હા, ભાઈ ભાઈ ના રાખવાનું હોય. આ રહ્યા ને બે જણા નો
એટલે અમે કોઈ સડાયા નહીં શિવાજી.
ચડાવવા વાળા છે. લાવો
બે હોય.
એ હવે મગતુજીને આપણે નહીં બોલાવે.
બહારનું છે, શણગારવું નહીં આપણે.
મગતુજી એમના થઈ ગયા ને, હવે પતી ગયું.
આ બધા ચડાવવા વાળા તમે બીજા વાળા શું કરી દો.
એટલે હડો આપણે પેલું મંદિર છે શણગારવા શિવજી વાળું.
હા, હેડો તો આપડે મંદિરનું કામ ચાલુ કરીએ.
હા, હડો, પેલા તો બેન જવા દો. હડો, આપણે મંદિર શણગારીએ.
હા, હેડો.
આપણે કોઈ મુકેશજી એવા વધના નહીં છે હમણાં પલળીએ.
અલા, આ તો જિંદગીના એવા હી લે બે જણા.
જિંદગીના તમે એવા હો.
અલા ભાઈ, ભેગા કરી રહ્યા ના એને તો આપણા ભેગું શું રે?
હવે અંગત કોમ કરતા જોર આવો ને એટલે એને આવી
અલ્યા
કેમ તમે એક ફોન કરો અમે હાજર ના થઈ ગયા?
ગયા.
તમે એવા હો. અને આ મગતુજી એવા હે, એમના
અલા તમે એવા છો, આ મક્તુજી
આ
મળી ગયા.
તમે બે ફોન
અમે તમને કીધું
મક્તુજી
કર્યા ને,
તમે હાલ રહો.
ઘણ ખાય, ઘણ ખાય, અંદર ના પઈ જવાનું હોય, ઓની તમને બોલાય નહીં.
તમે ઘેર જવાનું કહો, ઘેર જવાનું કહો.
તમે બે ફોન કર્યા ને તમે ફોન ઉઠાવે તમે.
સોના મને જો તમારા ભાઈઓ ભેગા રહેતા નહીં ને અમારે ભેગું ચમ આયા હો?
મગતુજી, હવે તમારો સંબંધ ના રખાય.
જોડો જો.
ના ના, એવું નહીં લ્યા,
એવું જ છે ને, તમને અમે કીધું તમે ઓય આ ઉપરાણું લીધું ને તમે વાના થઈ ગયા, અમારે સાથ છોડી મેલ્યો એટલે હવે તમે તો ગદ્દાર કહેવો ને.
પણ તમે રોક ભેગા કોણ ના પાડે હે?
ઈ ઘણ ખાયા કહેવાય.
તમારે મેં બે ફોન કર્યા, તમે
અલે આ ત્રણે ત્રણ ગણ ખાય.
અલ્યા જેનાજી, તમે ના કરો લે.
આ
તમારે
અરે જલ્દી હેડો, વરસાદ આવ્યો મૂકે.
તમે બે ફોન કર્યા તાને એક ફોન ઉઠાયો. શું કેવું?
અરે તમે બધા ઘર ખાયા આવો.
તારા એટલે આ તો ઠેઠના ઝઘડાવાળા થઈ બે બે જણા.
લો બોલો, જલ્દી કરો ફટાફટ.
એટલે આપણે ચાલુ કરો મંદિર શણગારવાનું.
ભક્તજી, મેં હવાના મતતા હતા, આ બધું કમ્પ્લીટ કરી રહ્યા છો.
આવી બધું બધું હવા લગાવ્યું,
સારું કહેવાય તે.
કારણ તમે તો એવું વિચારતા છો કે અમે તમને ના કીધું, પણ અમે અમો અમો ભૂલી ગયા.
આ બધું લગાવવાનું બધું ભૂલી ગયા તમને.
હા
ના ના, તમે ભગવાનના કામમાં ઉભા રહો, સારું કહેવાય.
લા શિવાજી,
હા, કેમ પાછા આવ્યા તમે?
અમને યાદ ના કરે તો કહો.
એટલે ચમ બહાર લે રે
આ મુકેશજી વાદે લાગ્યો એટલે આ મુકેશજી ચડાવવા કરતા હતા.
હા, મુકેશજી જણા કરતા હતા એમના વાદે તમે તને બુડો માણસ.
તમે તાર એના વાદે ચડી જાઓ.
હા, વાંધો નહીં તો
આ કોમ ભગવાનનું કામ છે, એમાં રીગડે જવાનું હતું છે.
ના મુકેશજી તો એવા છે
વાત સાચી.
અરે સોમાજી, તમે ઘર ખાયા ને?
ઠેઠથી.
અરે હે, આ ચેતી જઈને અંદર જઈ બેસી ગયા.
હું નહીં ગણ ખાવા નીકળ્યો.
માફી માંગી તમે જઈ.
માફી નહીં માગે, પૂછો માફી માગે આપણે?
એટલે આમાં માફી માંગવા ના આવે તમે જો સોના મના તમે.
માફી માગે બીજા સોમાજી ના માગે.
એટલે આ એ ઘર ખાયા થઈ ગયા તમે બધા એક સરખા થઈ ગયા, એટલે ઘર ખાયા છો તમે બધા.
હા, તું તમે નીકળો, તમે નીકળો, ઘેર જવાનું કર્યું તો જો ઘેર જતા, ઘેર જતા હડો.
હા હા, ઘર ખાયા હો.
લે મુકેશજી આવો, વાત કહું.
એટલે એવું ના હોય લે.
હા, મારા હવે નહીં આવું, તમે માફી માંગીને બેસી જાઓ અંદર.
એટલે આવો આવો, લે ભગવાન નું કામ કહેવાય, ના ના પડાય.
લે વાત કહું, લે પલળી જાઓ, વરસાદ ના હોય આવો.
ના, ભગવાનના કામમાં હળી મળીને કરવાનું હોય.
લડો
ચાલો એ મંદિર જઈને ભાખડી બોલજો.
હા, આપડે મંદિર હડો ને ભાઈ.
લડો,
ચાલો મુકેશજી નહીં બોલાવો.
મુકેશજી ને નહીં આપણે હડો ભાઈ. આ મંદિર સાફ કરી દઈએ, હવાની લઈ લો બધી.
હવે લઈ લો.
આ સાફ કરવા માંડો.
વાર ના વાળા અમે બેઠા છીએ.
હા, વ્યવહાર ના હોય, કોમ કરવા વાળો તો લે મક્તુજી.
હા,
આ વાહન લડો એ જણાજી.
આપણા બેને જ વાળવાનું
એટલે આપણા મંદિર સાહેબ પાસે તો કોઈ નેના નહીં થઈ ગયા આપણે.
એ તો કરી નાખીએ તો ના.
લે આ બધું જેને જ આપણે ભૂકા ભૂકા ના બનતા. હવે કચરો ના વાળે એમ કે
ઓમ જવા દો ઓમ.
એટલે આ સાફ કરવા વાળો તો લે
અરે કચરો નહીં વાળે એમ તો કેવો મોણા છે.
લે હડો હડો,
લે વાંધો કે અમે પાયો.
લે હડો, પાર આવે જલ્દી જલ્દી.
તો પણ 10 જણા તો વાવણી લઈને ના મંડવા, બે જણા તો કચરો વળી જાય કોઈ.
લે મક્તુજી, બહાર કાઢ નાખો. બેન જોર આવા.
વાતો કરો જોર નહીં આવતા પોપટા પોપટા ને બધે.
સોમાજી, મોય આઈને બેસી ગયા અંદર.
હા કોણ?
તમે ઘર ખાયા નીકળ્યા, મોય આઈને બેસી ગયા હોય.
લે ગાણ ખાય તમે એ ભગવાનના કોમમાં તમે રાજી નહીં રહેતા એવા ચો મોણા તમે.
અલે એવા રાજી હોય, આવી ઇજ્જત ગાર્ડન રાજી રહેવાનું હોય એમાં.
ઇજ્જત ચો કાઢે? કોણ કને ઇજ્જત કાઢે?
અલે આ શિવાજી તારા ચના ઘણ ખાયા ઘણ ખાયા કરતા આઈને બેસી ગયા તમે.
એ આપણને નતા કહેતા, પેલા મફતીજીને કહેતા હતા.
અલે આ તમને જ કહેતા હતા ચન્નાઈ.
ના ના પૂછો પૂછો શિવાજી.
અલે શિવાજી નતા કહેતા, ઓન નતા કહેતા?
શું કહેતા હતા?
ઘણ ખાયા કોને કહેતા હતા તમે?
લે પણ તમારા જોર આવતું તો કહું છું પણ તમે.
એ એવું કે ખબર હે?
લો ઓભળી લીધું તમારા મુઢે ઓભળ્યું પેલા કહો જો.
પણ મારે એ વાતો કે ખબર તમને ત્રણે ને કીધું, એકને નહીં કીધું, એટલે એમ કઈ
હા તો ઓય કેમ મોય બેસી ગયા?
આ ત્રણે ને ગણ ખાવા કીધું તો પેલા ગણ ખાવા બેસી જજો.
હેડો ઘેર વાળા મને. એ તો સીધ ગણ ખાયા, એ તો ચેનના મુહૂર્તમાં આવીને જ બેસી ગયા હતા.
હવે ત્રણે ને કીધું તો કોઈ ફરક એને ત્રણે ને કીધું કોઈ ફરક પડતો નહીં,
એનો એ તો એના ભાઈનો વાળો જ લે ને.
એટલે આ બધું તારા માથાકૂટ છોડો.
ત્રણે હરખા જ છે.
ભગવાન માતાજીને માતાજીનું હોય એટલે આવું ના કરાય.
અલ્યા પણ આવું થોડું ચાલે યાર જણાજી, આ ઇજ્જત કાઢી નાખ.
આવો તમે બે આવું, તમે સમજાવ બે હોય. અરે આ ભગવાનનું કામ હોય, અમે રાજી રહેવાય.
લ્યો.
અમારે ઊંધું ના બોલે.
અલ્યા અમે તો રાજી જ હતા, પણ આવતા પેલા યાર પેલા મક્તુજી વાળો લીધો, મક્તુજી અંદર બેસી ગયા.
જેમ મગતુજી એવું કર્યું તાણે આપણે કર્યું ને. મગતુજી એવું ના કર્યું તો આપણે ના કર્યું. હવે મેલમ પડે જવા દો બધું.
અલા મુકેશજી, તો તમે તમારા કુટુંબ સારું રાખ્યું હોય?
ઓવે,
લે હવે આ તમારા કુટુંબ હું આ લે હવે.
શું સારું રાખ્યું હોય?
અમે તો અમારા કુટુંબમાં સારું જ રાખ્યું હે.
શું સારું રાખ્યું હોય?
તમારા તમે બે ભાઈઓનો રાગ જ નતો, તમે બે ભાઈઓનો રાગ નતો, અત્યારમાં આવીને મોય આવીને બેસી ગયા તમારા ભાઈ.
ભગવાનમાં રાજી નથી? એ તો અમારે તો રાગ હોય કે ના હોય, પણ આ ભગવાનના કામમાં તમે આટલા રાજી નથી તો તમારા કુટુંબ શું રાગ રાખે હોય?
અમે તો રાજી જ હતા.
તમે કોઈ ગણા છે?
ઓવે, અમે તો બધા ગણી, અમે તો ઘણા ગણી.
કોઈ ગણા કેજો, કોઈ ગણવા વાળું નહીં. એટલે વખાણ એમ ફાટવા ફાટ પડાવો છો.
અમે તો કોઈ ફરક પડ્યા નહીં. તમારા ભાઈ આવીને એકણા બેસી ગયા, તમને કીધું તું, તમે તો અમારે બોલાતા, તમે આયા હતા.
લે જણાજે ઝપાડા ઊભા થો.
એટલે તમે યાર જપો યાર, માતાજીના ગામમાં ઢીલ ના હોય.
લા તમે જોજો ને, પકડી લઈને આવ્યા હતા તમે મને હોય ને.
અલ્યા આ લગીરે મર્યાદા કરી છે.
લે તમે તો જો આવા હું કે ચોય પકડી લાયા. અમને મને કીધું ને આવા હું કે ચોય પકડી લાયા.
આવો માણસ તમે ધડા જતા રહ્યા.
અલ્યા આ મોણા કેવું હોપાન જોજો.
મને કીધું કે મુકેશજી લેતા આવજો, હું તમને લઈને આવ્યો આવું કે તમે ચોય લઈને આવ્યા.
એટલે મુકેશજી લાંબા કીધું, પણ આ મુકેશજી સેવા છે, જુઓ તમે તમારો હોમ તો જુઓ.
આ મુકેશજી છે વળી બીજા ક્યાં મુકેશજી?
મુકેશજી છે પણ આ તો સ્વભાવ છે.
અમારો તો સ્વભાવ સારો જ હતો, તમે કીધું એટલે બગડી ગયો.
શું આવો છે સ્વભાવ છે? ભાઈઓ રાજી નહીં તો શું રાજી હતા તમે?
અમે તો રાજી જ છે.
તો પેલા મક્તુજી આવ્યા હતા તો બગલમાં કરવા હતા કઈની વાત ના.
એ તો મક્તુજીને અમે કીધું તું તાર મક્તુજી અમે શું ભોગા પાડ્યા.
મક્તુજી આ એમાં મોઘા વાળા આવે તને બોલ બોલ કરાવે છો. આ બંધ થઈ જાય તમે ચાલુ થઈ જાઓ.
મગતુજી નો કોઈ વળે નહીં એટલે મગતુજી આ ભેગા થઈ ગયા.
હા હા, એવું જ છે.
મક્તુજી તો મારા કુટુંબનો છે ને.
સમજે?
હા, બધા ભાઈઓ જ છીએ ને, તો તમે અમે બહાર ના સમજી જઈએ.
એ તો તમારા કુટુંબનો હોય તો શું હું કરું?
લે ઉભા થો, લે ઝઘડી ઉભા થો.
લે તમે મેકો, લે આ મેકો.
ઓ ઉભા થઈને કોક કહો તો આમ ના બેઠા બેઠા જોરા આવે.
લે તમે બેહી જાજો, બેહી જાજો, હવે બેહી જાજો છોકરાને.
એટલે શું જનાજી, ના તમે કોઈ કંઈક બોલી કરતા નહીં, મોઢા મમરા નહીં ઉડી કરતા, પણ તમે શું બોલવાના છો?
લે તમે બેહી જાઓ, તમે બેહી જાઓ, બધી વાત જવા દો. તમે તમે શું તાન લઈ જાઓ.
મોઢા મમરા ભરીને ક્યાંથી આવો છો? આ કઈ ટાઈટ ટાઈટ લઈને બોલી કરતા નહીં, મોઢા મમરા ભરીને ક્યાંથી આવો છો?
લે સમજાવ યાર મક્તુજી તમે યાર.
હવે તો જણાજી તમને બોલાયા જો વાપરી
લે શિવાજી બેહવા કે હવે
બોલતા નહીં એટલે
લીધું, આ વાપરી લીધું, તમારે ધમકી વાગે
આવતો તમારે નહીં.
ના મોઢા મમરા ભરી ભરીને ના આવે, કોઈ બોલતા નહીં.
હ. અલ્યા વાપર્યા વગર બેહો, બે ત્રણ હાલ તો હું તો મને આવું કેતો.
લે
અલ્યા તું નીકળવા કરે બે ત્રણ દે, મને લે તું બે ત્રણ લે આલ દેજે, આલ દે, લે આલ દે, લે આલ દેજે, ના લે આલ દેજે, લે આલ દેજે, લે ઉપાડી ફેંકી દે, ખબર નહીં પડે હમણાં હમણાં.
ઓવે અલ્યા શિવાજી માપ મારે શિવાજી. અલ્યા શિવાજી માપ મારો.
અલ્યા ઓય કારના તો બોલ બોલ કરે.
એટલે શિવાજી માપ મારો.
લે લે ઝાપટ માર બહાર નાખી દેવા દેજે.
હજી કહું જપો શિવાજી, ના મજા નહીં આવે.
જા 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 જતો રહે ઘેર, જા
લે જપો, લે તમે જપો લે.
એટલે
જા જતો ઘેર.
મેં તમારી ઇજ્જત નહીં કરી. નહીં જાવું હોય જાઓ.
લા જા લા, કોકના તહેવાર બગાડ્યા વગર હતી.
લા મુકેશજી બેહવા મારા કેવું મોન રાખો.
શેનો તહેવાર બગાડ્યો? અલ્યા આ મોણા હવે આ ઘરે મોણા પાસે બેહાય.
તમે બેહો.
લે કના ગધેડો કે લે તું લે
એ આ શિવાજી બંધ થઈ જાવ.
લે તમને કહું તને બોલ બોલ કરો હો.
તાર તું આયા તને.
લે બંધ થો.
કાનો ગોકુળ.
આ મારું 500 પાટણ, હા.